નમસ્કાર મિત્રો, fomo fill YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા જે મલ્ટીટાસ્કિંગ સ્ટાફ તથા હવાલદારની પોસ્ટ ઉપર ધોરણ દસ પાસ ઉપર બહુ મોટી ભરતી આવી છે અને આવી ભરતી ધોરણ દસ પાસ માટે ખૂબ જ ઓછી આવતી હોય છે. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો, જેથી તમે આ નોટિફિકેશન વિશે સંપૂર્ણ જાણકારી મેળવી શકો. તો સૌથી પહેલા તમે અહીંયા જોઈ શકો છો કે સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા જે એમટીએસ અને હવાલદારની પોસ્ટ માટે ભરતી આવી છે તેનું ઓનલાઈન એપ્લિકેશન સત્યાવીસ છ બે હજાર ચોવીસથી લઈને એકત્રીસ સાત બે હજાર ચોવીસ સુધી તમે ઓનલાઈન એપ્લાય કરી શકશો. ફી ભરવાની લાસ્ટ ડેટ છે એક આઠ બે હજાર ચોવીસ અને અહીંયા એક્ઝામ કોમ્પ્યુટર બેઝ હશે. તમને જો ફોર્મ ભરવામાં કોઈ પણ તકલીફ જણાય તો તમે આ હેલ્પલાઇન નંબર પર કોલ કરીને જાણકારી લઈ શકો છો. અહીંયા જો એમટીએસ અને હવાલદારના પગારની વાત કરીએ તો અહીંયા એસએસસી સ્પેશિયલ એમાઉન્ટ નથી કહ્યું, પરંતુ પે લેવલ વનના આધારે પે મેટ્રિક્સ સેવન પે કમિશનના આધારે તમને પગાર મળશે. મતલબ કે અરાઉન્ડ અઢાર હજાર જેટલો પગાર રહેશે શરૂઆતમાં. જો અહીંયા ટોટલ જગ્યાઓની વાત કરીએ તો મલ્ટીટાસ્કિંગ સ્ટાફની અડતાલીસો ને સત્યાસી જગ્યાઓ છે અને હવાલદારની ચોત્રીસો ને ઓગણચાલીસ જગ્યાઓ છે. એમ ટોટલ મળીને આઠ હજારથી પણ વધુ જગ્યાઓ માટે આ ભરતી આવેલી છે. આ ભરતીમાં એજ લિમિટ મલ્ટીટાસ્કિંગ સ્ટાફ માટે અઢારથી પચીસ વર્ષ છે અને હવાલદાર માટે અઢારથી સત્યાવીસ વર્ષ છે. કેટેગરી વાઇઝ ઉંમર મર્યાદામાં પણ વધારો કરવામાં આવશે. એસસી એસટી કેટેગરી માટે પાંચ વર્ષ, ઓબીસી માટે ત્રણ વર્ષ અને પીડબ્લ્યુબીડી નું તમે જોઈ શકો છો. તમે જ્યારે પણ ફોર્મ ભરો ત્યારે તમારે બર્થડે દસમાની માર્કશીટ પ્રમાણે લખવી અથવા તો એલસી પ્રમાણે લખવાની રહેશે. આધાર કાર્ડ પ્રમાણે કોઈએ ડેટ લખવી નહીં. અહીંયા જો આપણે એજ્યુકેશનની વાત કરીએ તો ધોરણ દસ પાસ કરેલ તમામ વિદ્યાર્થીઓ આમાં એપ્લાય કરી શકશે. તો આ ધોરણ દસ પાસ કરેલ વિદ્યાર્થીઓ માટે સૌથી બેસ્ટ ઓપોર્ચ્યુનિટી કહી શકાય, કારણ કે ધોરણ દસ પાસ ઉપર ખૂબ જ ઓછી ભરતીઓ આવતી હોય છે. ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તો તમે આ વેબસાઇટ ઉપરથી S S C dot government dot in ઉપરથી ફોર્મ ભરી શકશો અને ફોર્મ કેવી રીતે ભરવું એનો પણ વિડીયો આપણે બનાવીશું. જો એપ્લિકેશન ફીની વાત કરીએ તો ઓબીસી અને જનરલ કેટેગરીના પુરુષ ઉમેદવારોને સો રૂપિયા ભરવાની રહેશે, બાકી બીજા બધાને કોઈ પણ ફી ભરવાની નથી. ફી તમે ઓનલાઈન મોડથી ભરી શકશો અને લાસ્ટ ડેટ છે એક આઠ બે હજાર ચોવીસ, ત્યાં સુધીમાં તમારે ફી ભરી દેવાની રહેશે. જો તમારે ભરેલા ફોર્મમાં કરેક્શન કરવું હોય તો સોળ આઠથી સત્તર આઠ એમ બે દિવસ તમને ટાઈમ આપવામાં આવશે અને ત્યારે તમારે ફોર્મમાં કરેક્શન કરી શકો છો. અને જો તમે કરેક્શન કરશો તો તમારે અલગથી ફી ચૂકવવાની રહેશે. સેન્ટર ઓફ એક્ઝામિનેશનની વાત કરીએ તો આપણે ગુજરાતની અંદર તમે એક્ઝામ સેન્ટરમાં અમદાવાદ સિલેક્ટ કરી શકો છો, ગાંધીનગર, મહેસાણા, રાજકોટ, સુરત, વડોદરા, આટલી જગ્યાઓ તમે એક્ઝામ સેન્ટર તરીકે સિલેક્ટ કરી શકશો. જો અહીં આપણે એક્ઝામની વાત કરીએ તો તે અલગ અલગ ભાષામાં કોમ્પ્યુટર બેઝ એક્ઝામિનેશન લેવામાં આવશે અને એની અંદર એક સારી બાબત એ કહી શકાય કે ગુજરાતીમાં પણ પેપર આવશે, જેથી તમે સારી રીતે એ પેપરને સમજી શકો અને સારા એવા માર્ક્સ લાવી શકો. જો સિલેબસની વાત કરીએ તો જે સેશન વન છે એમાં ન્યુમેરિકલ એન્ડ મેથેમેટિકલ એબિલિટી આવશે, જેમાં વીસ પ્રશ્નો હશે અને જેના સાઠ માર્ક્સ હશે. Reasoning ability and problem solving જેના પણ વીસ પ્રશ્નો હશે અને સાઠ માર્ક્સ હશે. સેશન ટુની અંદર General Awareness, English language and comprehension બંનેના પચીસ પચીસ પ્રશ્નો હશે અને પંચોતેર માર્ક રહેશે, જેમાં સેશન વન માટે પિસ્તાલીસ મિનિટ અને સેશન ટુ માટે પણ પિસ્તાલીસ મિનિટ, તો નેવું મિનિટનું આ પેપર રહેશે, જેની અંદર નેવું પ્રશ્નો હશે અને જેના ટોટલ માર્ક્સ થશે બસો ને સિત્તેર. નોટિફિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, જેથી તમે ડિટેલમાં સિલેબસ જોઈ શકશો, જેની અંદર મેથ્સમાં શું પૂછાશે, રિઝનિંગમાં શું પૂછાશે, જનરલ અવેરનેસમાં શું પૂછાશે અને ઇંગ્લિશમાં શું પૂછાશે એ તમે ધ્યાનથી વાંચી શકશો. અહીંયા હવાલદારની પોસ્ટ માટે ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ પણ છે, જેમાં જેમાં સોળસો મીટરની રનિંગ રહેશે પંદર મિનિટમાં અને ફિમેલ માટે એક કિલોમીટરની રનિંગ રહેશે વીસ મિનિટમાં. પુરુષમાં હાઇટની વાત કરીએ તો એકસો સત્તાવન પોઈન્ટ પાંચ સેન્ટીમીટર અને એસટી કેટેગરી માટે એકસો સત્તાવન સેન્ટીમીટર, ચેસ્ટ એક્યાસી સેન્ટીમીટર અને પાંચ સેન્ટીમીટર ફુલાવાની રહેશે. ફિમેલમાં હાઇટની વાત કરીએ તો એકસો બાવન સેન્ટીમીટર હાઇટ રહેશે અને એસટી કેટેગરી માટે એકસો ઓગણપચાસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, વજન અડતાલીસ કિલોગ્રામ અને એસટી કેટેગરી માટે છેતાલીસ કિલોગ્રામ. તો આ રીતે ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ રહેશે. તો આ આપણે એસએસસીની નોટિફિકેશનની વાત કરી, જેમાં આપણે મુખ્ય મુદ્દાઓની ચર્ચા કરી. હવે જો તમારે નોટિફિકેશન ડિટેલમાં વાંચવી હોય તો એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જ્યાંથી તમે વાંચી શકશો. તો આ વિડીયોને તમારા મિત્રો સાથે પણ જરૂરથી શેર કરજો અને આવી જ બીજી નવી માહિતી માટે fomo fillને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.